નમસ્કાર મિત્રો, આજે એક એવી દીકરીને આપણે મળી રહ્યા છે કે આદિવાસી સમાજમાં ઉછરેલી અને આદિવાસી સમાજમાંથી એક બહુ સ્તરીય શિક્ષણ કહી શકાય એવી ડૉક્ટરની એમડી ડિગ્રી લઈ અને ઝાયડસ હોસ્પિટલ દાહોદ ખાતે તેમની પ્રોફેશનલ સેવા આપી રહ્યા છે અને સમાજ સેવા માટે તેમનું પ્રભુત્વ કઈ રીતે જાળવી રહ્યા છે અને હાલ તેઓ તેમના પતિ સાથે પણ કેવી રીતે સેવા આપી રહ્યા છે, તેમનું માન્ય મંત્રી શ્રી બચુભાઈ ખાબડે પણ તેમનું સન્માન કર્યું છે અને તેઓ ધાનપુર ખાતે પણ એક હોસ્પિટલ ની સેવા આપી રહ્યા છે. ત્યારે આજે આપણે એમને મળીએ કે સમાજ માટે તેમના જીવનમાં પોતે કેવો સંઘર્ષ કરી અને કેવી તેમની ભાવના છે, એક સમાજની ખૂબ સારી સેવા કરવા જઈ રહ્યા છે. ત્યારે તેમના સ્વમુખે આપણે સાંભળીશું શોભના ડાંગીને કે જેઓ સમાજની સેવા તરફ આગળ વધી રહ્યા છે.
સૌપ્રથમ તો મારું નામ શોભના વિજયસિંહ ડાંગી છે. હું ખલતા ગરબડીમાં ગરબડીમાં આવેલા એક ગામમાં ગામની વતની છું અને જ્યારે હું નાની હતી ત્યારે મને એવી એક ઈચ્છા હતી કે હું મારા ગામના લોકો માટે કંઈક કરું. તો આજે મને મોકો મળ્યો છે કે મારા અંતરિયાળ ગામમાં જે વસતા લોકો છે આજુબાજુના, જે જેમને પ્રાથમિક સારવારની જરૂર પડે, તો એના હેતુથી આ દવાખાનું ખોલ્યું છે, જેમાં હું આશા રાખું છું કે હું બહુ સારી રીતે બધાની સેવા કરી શકું.
મિત્રો, આપણે સાંભળ્યા શોભના ડાંગીને અને એમના પરિવાર વિશે શું કહી રહ્યા છે સાંભળીએ.
મિત્ર ડૉક્ટર મેહુલ ચંદાના, એમને મેં મારું પહેલેથી સપનું હતું કે એન્જિનિયર બનશે તો લાખો કરોડો કમાશે, પણ લાઈફસ્ટાઈલ દોડાદોડી થઈ જશે, પરંતુ ડૉક્ટર બનશે સાથે સાથે એને ઇકોનોમિકલી રીતે પણ સદ્ધર બનશે અને લોકહિતની લોકસેવાના કાર્યમાં સતત ને સતત સામેલ રહે એવી મારી અંતરની ઈચ્છા હતી. અને એ પ્રમાણે સાથે જ અમને અમારી પુત્રવધુ શોભનાબેન ડાંગી પણ મળ્યા કે એમની પણ ઈચ્છા એવી હતી કે હું મારા પિયરના ગામની અથવા તો પોતાના નેટિવ તાલુકાની અંદર કે જે ગરીબ લોકો છે એમની સેવા કરવા માટે તત્પર એવા બન્યા હતા અને લોકોને ભાવના સમજી અને એમાં એ સામેલ થયા છે. તો હું ડૉક્ટર મેહુલ ચંદાના, ડૉક્ટર શોભનાબેન ચંદાના અને એમને મારા આશીર્વાદ આપું છું, અભિનંદન આપું છું. સાથે એમનું કેરિયર આગળ ખૂબ જ વિકસિત બનાવે, સાથે સાથે સેવામાં પણ એટલા વિકસિત બને.
મિત્રો, શોભના ડાંગી ઉપર સમાજની અને પરિવારની પણ એ જ આશા છે કે ખૂબ પ્રગતિ કરે અને સમાજ આવનાર સમાજને ખૂબ ઊંચા પદ ઉપર લઈ જાય, સમાજને ખૂબ સેવા આપે એવા શોભના ડાંગીને એમના પરિવારને ખૂબ ખૂબ અભિનંદન.